જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તમે ઝાઝા કરીને આપણે કીર્તન લઈને આવ્યા છીએ આજે કે કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ ન ફાવે. તો આપણે આજે એવું કીર્તન ગાશું. તો હાલો બધાએ સત્સંગ કરવા, કીર્તન ગાવા અને કીર્તન સાંભળી અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો બધાએ સત્સંગમાં. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. હાથ દીધા છે તને તાળી રે પાડવા, હાથ દીધા છે તને તાળી રે પાડવા. લાંબા ટૂંકાને તારે ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. એ લાંબા ટૂંકાને તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. એ કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. જીભ દીધી છે તને હરિગુણ ગાવા, જીભ દીધી છે તને હરિગુણ ગાવા. મારા તારાને તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. મારા તારાને તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. એ કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. પગ દીધા છે તને જાતરાયું કરવા, પગ દીધા છે તને છાતરાયું કરવા, હળિયું કાઢવાની તારે ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. એ હળિયું કાઢવાની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. એ કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. આંખો દીધી છે તને હરીને પારખવા, આંખો દીધી છે તને હરીને પારખવા, આજુબાજુ જોવાની ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. આજુબાજુ જોવાની ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. કાનો દીધા છે તને હરિગુણ સાંભળવા, કાનો દીધા છે તને હરિગુણ સાંભળવા, નબળું સાંભળવાની તાર ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. નબળું સાંભળવાની તાર ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. એ કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આજે કેવો અભાગ્યો જીવ છે કીર્તન ગાયું છે, તો સાંભળી અને લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.